નમસ્કાર મિત્રો, હું Ramesh Rathod, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, ઉનાળુ ચોળીનું જો આયોજન કરતા હોય તો એની અંદર ખાતરો ક્યાં ક્યાં નાખવા એ ખૂબ અગત્યનું છે. અને આજે ત્રણ ઓપ્શનની અંદર આપણે વાત કરવી છે. એક તો છાણિયું ખાતર દસથી બાર ટન પ્રતિ હેક્ટરે પાયાની અંદર આપણે મિત્રો નાખવું જોઈએ, અને એના સિવાય નાઇટ્રોજન ફોસ્ફરસ જે વીસ ચાલીસ ઝીરો પ્રમાણેનો આપણો ડોઝ છે એની જો તત્વોના સ્વરૂપમાં અને ખાતરના સ્વરૂપમાં જો આપણે મિત્રો વાત કરીએ તો એની અંદર સિંગલ સુપર ફોસ્ફેટ, પહેલા ઓપ્શનની અંદર સિંગલ સુપર ફોસ્ફેટ જે એક હેક્ટર દીઠ અઢીસો કિલોગ્રામ અને સોળ ગુઠાના વીઘામાં ચાલીસ કિલો પ્રમાણે નાખવું જોઈએ. અને એની સાથે એમોનિયમ સલ્ફેટ જે પંચાણું કિલોગ્રામ પ્રતિ હેક્ટરે હોય તો એ ખાસ કરીને સોળ ગુઠાના વીઘામાં સોળ કિલો જેટલું નાખવું જોઈએ. એટલે એસએસપી સોળ ગુઠાના વીઘામાં ચાલીસ કિલોગ્રામ અને એમોનિયમ સલ્ફેટ સોળ ગુઠાના વીઘામાં સોળ કિલોગ્રામ. બીજો જે ઓપ્શન છે એ છે બાર બત્રીસ સોળ અને એની સાથે યુરિયા. તો બાર બત્રીસ સોળ એકસો પચીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટરે, એટલે ખાસ કરીને સોળ ગુઠાના વીઘામાં વીસ કિલોગ્રામ અને યુરિયા હેક્ટરે દસ કિલોગ્રામ, એટલે વીઘે લગભગ દોઢથી બે કિલોગ્રામ નાખવું જોઈએ. એટલે બાર બત્રીસ સોળ, સોળ ગુઠાના વીઘામાં વીસ કિલો અને યુરિયા દોઢથી બે કિલોગ્રામ આપણે નાખવું જોઈએ. ત્રીજો જે ઓપ્શન છે એ છે વીસ વીસ જીરો, એએસપી તરીકે મળતું આ ખાતર એક હેક્ટરે બસો કિલોગ્રામ અને સોળ ગુઠાના વીઘે બત્રીસ થી પાંત્રીસ કિલોગ્રામ મિત્રો આપણે નાખીએ તો પણ ખૂબ સારા પરિણામો મળે. તો આ ત્રણમાંથી કોઈ પણ એક ઓપ્શન સિલેક્ટ કરી અને ખાતરનું વ્યવસ્થાપન ઉનાળુ ચોળીની અંદર મિત્રો આપણે કરવું જોઈએ. Thank you, ધન્યવાદ.